ધાનેરામાં સ્વ રાણા બાપુની પુણ્યતિથિ નિમિત્તે સેવા દિવસ અને રક્તદાન કેમ્પ યોજાયો. ધાનેરા ખાતે શ્રી કે R Anjana arts and commerce college દ્વારા સ્વર્ગસ્થ રાણા બાપુની પુણ્યતિથિ નિમિત્તે માનવસેવા અને સામાજિક જવાબદારીના ભાવ સાથે સેવા દિવસ તથા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પ ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત કે R Anjana arts and commerce college અને અનુભવ વોલન્ટરી બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે સફળતાપૂર્વક યોજાયો. કાર્યક્રમની શરૂઆત સ્વ રાણા બાપુના ચિત્ર પર પુષ્પાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી. ઉપસ્થિત મહાનુભાવોએ રાણા બાપુના સમાજસેવા, શિક્ષણપ્રેમ અને માનવતાના મૂલ્યોને યાદ કરીને તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળના પ્રમુખ અને સ્વ રાણા કાકાના પુત્ર દેવાભાઈએ ભાવુક શબ્દોમાં જણાવ્યું હતું કે સ્વ રાણા બાપુ માત્ર વ્યક્તિ નહોતા, પરંતુ એક સંસ્થા સમાન હતા. તેઓએ સ્થાપેલી સંસ્થાઓ આજે વટવૃક્ષ બની રહી છે અને અનેક વિદ્યાર્થીઓને શિક્ષણ આપી રહી છે. તેમણે કહ્યું કે હું તેમનો સંતાન છું અને તેમના સંસ્કારો મારામાં જીવંત છે. શિક્ષણ પ્રત્યે કોઈ કમી રહેવા નહીં દઉં અને બાપુના ઉપદેશ તથા માર્ગદર્શનને સાથે લઈને સમાજસેવાના માર્ગે આગળ વધતો રહીશ. કાર્યક્રમ દરમિયાન પ્રિન્સિપલ ડોક્ટર લાલાભાઈ ચૌધરી, નિયામક અમૃતભાઈ મહાનુભાવોએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે રક્તદાન મહાદાન છે અને તે અનેક જીવ બચાવવા માટે અત્યંત જરૂરી છે. સમાજમાં સેવાભાવ અને માનવતાનો સંદેશ પ્રસરાવવા આવા કાર્યક્રમો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. રક્તદાન કેમ્પમાં પ્રમુખ દેવાભાઈ, મંત્રી ઉમાભાઈ, ઉપપ્રમુખ ગોકળાભાઈ, પ્રકાશભાઈ, પ્રિન્સિપલ ડોક્ટર લાલાભાઈ તથા તમામ વિભાગોના આચાર્યો, અધ્યાપકો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. અનેક યુવાનોએ પ્રથમ વખત રક્તદાન કરીને સમાજસેવામાં પોતાનો ફાળો આપ્યો હતો. સમગ્ર કેમ્પનું આયોજન ડોક્ટર દેવાભાઈ અને ડોક્ટર હેમરાજભાઈના માર્ગદર્શન હેઠળ સુવ્યવસ્થિત અને શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવ્યું હતું. અનુભવ વોલન્ટરી બ્લડ બેંકના શંકરભાઈ ચૌધરી, દીપકભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પ્રજાપતિ તથા તેમની ટીમ દ્વારા રક્તદાનની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવી હતી. તમામ દાતાઓનું આરોગ્ય પરીક્ષણ કરીને સલામત રીતે રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે તમામ રક્તદાતાઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજક સંસ્થાએ તમામ સહયોગીઓ, મહાનુભાવો અને રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આ સેવા દિવસ અને રક્તદાન કેમ્પ દ્વારા સમાજમાં માનવતા, સહકાર અને સેવા ભાવનાનો ઉત્તમ સંદેશ ફેલાયો હતો, તેમજ સ્વ રાણા બાપુના સંસ્કારો અને શિક્ષણપ્રેમને જીવંત રાખવાનો સંકલ્પ વ્યક્ત થયો હતો. રિપોર્ટર રમેશભાઈ ત્રિવેદી, નેનાવા.
છે.
એવા અનુભવ બ્લડ બેંક એના સંચાલક શ્રી શંકરભાઈ. ઘટમાં ઘોડા થનગને, યૌવન ભીંજે પાંખ, અણદીઠેલી ભૂમ પર યૌવન માંડે આંખ. એક યુવાન જેના સંતાનો જ્યારે શિક્ષણ મેળવવા જેવા થયા ત્યારે.